જે યુવાનો ગામડું છોડી શહેરમાં નોકરી કરે છે એમને પોતાના ગામ તરફ એક નજર કરી લેવાની જરૂર છે. શા માટે જાણવા માટે જુઓ અમરેલીથી સામે આવેલો આ દર્દનાક રિપોર્ટ.
શબ્દ વિહોણી એ રાત, રક્તરંજિત સવાર, લૂંટના ઈરાદે આવ્યા અને પ્રાણ છીનવી ગયા. હત્યાથી હચમચ્યું હતું ગામ. સ્મશાનમાં જ્યારે બળી હતી લાશ, ન્યાયની ઉઠી હતી માંગ. નેટવર્ક સ્ટ્રોંગ થતા જ અંતે અપરાધીઓની મળી હતી ભાળ. આ હૃદયદ્રાવક ઘટના બની હતી તારીખ અઢારમી જુલાઈના રોજ અમરેલી જિલ્લામાં વડિયા તાલુકાના ઢુંઢિયા પીપળિયા ગામે લૂંટના ઈરાદે આવેલા આ ચાર અપરાધીઓએ વૃદ્ધ દંપતીની હત્યા કરી હતી.
બનાવ જે બનેલ હતો એ બહુ જ કોમ્પ્લિકેટેડ હતો. જે તે વખતે ભોગ બનનારના જે બાબા છે એમની જે ફરિયાદ લીધેલી છે એ ફરિયાદના અનુસંધાનમાં રાત્રિના સમયે કોઈ દાદા દાદીને માથામાં કોઈ હથિયાર વડે ઘા મારીને બહુ જ નિર્ઘનતાથી મારેલ હતું એવું બનાવ છે. સાથે સાથે તે જ ફરિયાદમાં ફરિયાદનું અથવા બનાવનું જે હેતુ છે તે બાબતે ચોરી કરવાની આશંકા અથવા લૂંટ કરવાની આશંકા બતાવેલી છે.
આ કેસમાં પ્રાપ્ત વિગતો પ્રમાણે ઢુંઢિયા પીપળિયા ગામના ચકુભાઈ બોઘાભાઈ રાખોલિયા તેમજ તેમના પત્ની કુંવરબેન સાથે એકલવાયુ જીવન તે ગુજારતા હતા. ત્રણ સંતાનો પૈકી બે સંતાન સુરતમાં અને એક રાજકોટમાં રહેતા હતા, જેની જાણ આરોપીઓને પહેલાથી જ હતી અને તેનો જ લાભ લઈ તેઓ લૂંટના ઈરાદે પહોંચ્યા હતા. આ અપરાધીઓને પકડવા એટલા સરળ ન હતા, કારણ કે ગામમાં ના તો કોઈ સીસીટીવી હતા કે ના કોઈ અન્ય સુરાગ. તેમ છતાં પોલીસે પચાસથી વધુ ટીમ બનાવી કેવી રીતે આરોપીઓને દબોચ્યા હવે તે પણ જાણીએ.
આપ સૌ જાણો છો, અમરેલી જિલ્લા પોલીસ તરફથી અમુક ટીમો બનાવીને, જેમાં એલસીબીની સંપૂર્ણ ટીમ, એસઓજીની સંપૂર્ણ ટીમ, પેરોલ ફરલોની સંપૂર્ણ ટીમ, એ બધાના સુપરવિઝન નાયબ પોલીસ અધિક્ષક અમરેલી નાઓએ, સાથે સાથે અન્ય અમુક પીએસઆઈ જે છે વિસ્તારમાં, આમ કરીને પચપનથી સાઠ લોકોની ટીમ અલગ અલગ કામો માટે રાખેલ હતી.
બાલો ઉર્ફે રામજી સોલંકી, આશીષ સોલંકી, અનિલ સોલંકી, મીઠુ મુહાન. ગામના ખેત મજૂર બાલો ઉર્ફે રામજી સોલંકીના મજૂરીના પૈસા બાકી હોય ને એકલા રહેતા દંપતીના ઘરે ચોરી કરવાના ઈરાદે આશીષ સોલંકી, અનિલ સોલંકી અને મીઠુ મોહાને સાથે લઈને દિવાલ ટપીને ઘરમાં પ્રવેશ્યા ત્યારે ચકુભાઈ રાખોલિયા જાગી જતા બાલા સોલંકીને ઓળખી ગયા હતા, જે બાદ આવેશમાં આવીને આરોપીઓએ દંપતીની નિર્મમ હત્યા કરી નાખી હતી.
એ અંદર ત્યાં મળ્યો, એ ક્વેશ લઈને એ દરવાજા તોડવાનો પ્રયાસ કરતા હતા ત્યારે એ જે દાદા છે એ દાદા જાગી ગયો અને ત્યાં ટ્યુબલાઇટની અજવાળો પણ છે, ત્યાં અજવાળોમાં આ જે બાલા છે એમને દાદા ઓળખી ગયો. તો એટલે એમને એવું પૂછ્યું કે ભાઈ તું તો પગાભાઈનો છોકરો છે ના, જેથી આરોપીને એવી બીક લાગી કે હવે આપણી નામ જે છે ગામમાં બધા જાહેર થશે અને આપણે બદનામી અને બીજા પ્રશ્નો ઉપસ્થિત થશે, એટલે ગુસ્સામાં અને આવેશમાં આવીને એ લોકોએ વારાફરતી આ દાદાના માથામાં, સાથે સાથે આ જે દાદી છે કુંવરબેન એમના માથામાં ક્વેશના ઘા કર્યા. ટેકનિકલ અને અન્ય રીતે માહિતી મળતા આ આરોપીને અલગ અલગ સમયે પૂછપરછ પણ કરેલ છે. આ આરોપીના અમુક ભૂતકાળમાં ગુનાહિત ઇતિહાસ પણ છે. આમાં બાલા ઉપર ભૂતકાળના પ્રોહિબિશનના ગુના છે અને આશીષ ઉપર જુગારના ગુના છે અને અન્ય લોકો ઉપર પણ ગુના છે. જેથી ગુજરાત પોલીસના અમરેલી જિલ્લા પોલીસ તરફથી એક બહુ જ કોમ્પ્લિકેટેડ એવી કેસ આશરે આઠથી દસ દિવસની સમય મર્યાદામાં, જેમાં પબ્લિકમાં એક કાયદાની સુવ્યવસ્થાનું અથવા વિસ્તારમાં જે વાડીમાં અથવા ગામડામાં એકલા દાદા દાદી રહેતા હોય છે એના માટે એક પ્રશ્ન હતો, એ ડિટેક્ટ કરીને અમરેલી જિલ્લા પોલીસે અને અમારી તમામ ટીમોએ બહુ જ સરસ અને સુંદર કામગીરી બતાવેલી છે.
રૂપિયા બે લાખની લૂંટ અને દંપતીની થયેલી હત્યા બાદ ગ્રામજનોમાં રોષની લાગણી ભભૂકી હતી, જે બાદ પોલીસે વીસ કિલોમીટર સુધીના સીસીટીવી ચેક કરી સ્થાનિકોની પૂછપરછ કરી ઉલટ તપાસ કરી હતી, જે દરમિયાન બાતમીદારો દ્વારા અપરાધીઓની કડી મળતા જ પોલીસે તમામ આરોપીઓને ઝડપી પાડી જેલના સળિયા પાછળ કંઈક આ રીતે ધકેલ્યા હતા.
તારીખ સત્તર અને અઢારના રાત્રિના દરમિયાન અમરેલી જિલ્લાના વડિયા તાલુકાના ઢુંઢિયા પીપળિયા ગામમાં જે ડબલ મર્ડર થયેલ હતો, જેમાં એક પંચ્યાસી વર્ષના દાદા અને એસી વર્ષની એની બીવી, એ બંનેને બહુ જ નિર્ઘનતાથી અમુક લોકોએ મારેલ હતો. બનાવ સત્તર અને અઢારના રાત્રના હતો, પરંતુ એ બનાવ જે જાહેર અઢારના સાંજે થયો હતો. પોલીસે જે આરોપીની સઘન પૂછપરછ કરેલ છે તેમાં એ વસ્તુ સામે આવેલ છે કે આ ગુનાના મુખ્ય આરોપી જે ચાર છે, જેમાં બાલો બાલો પગાભાઈ સોલંકી, તેઓએ સત્તર તારીખે ગુરુવારના સાંજના સમયે બીજા જે ચાર આરોપી છે, આશીષ ઉર્ફે બાવો પગાભાઈ સોલંકી, અનિલ કેશુભાઈ સોલંકી અને મીઠુ રામસિંહ પીડિયાભાઈ મુહા, આમાંથી પહેલા ત્રણ આરોપી જે છે એ એ જ ગામના છે અને ચોથો આરોપી જે છે એ મધ્યપ્રદેશના જાંબુઆના છે. બનાવ જ્યારે બનેલ હતો ત્યારે બનાવમાં કોઈ જ વ્યવસ્થિત પુરાવા અથવા કોઈ વ્યવસ્થિત લીડ હતી નહીં, પરંતુ પોલીસે ટીમે આ બનાવ બાબતે આશરે આજુબાજુના વીસ કિલોમીટર જેવા વિસ્તારના તમામ સીસીટીવી ફૂટેજ ચેક કર્યા. આ વિસ્તારમાં રહેતા લગભગ ત્રણસો સાડે ત્રણસો જે બહારના મજૂરો છે એ મજૂરો અને એના વાડી માલકોની ચકાસણી કરી. આ બનાવના જે હથિયાર કોશથી માથામાં જે માર મારેલ છે તે બાબતે ત્યાંના ટ્રેક્ટરના પાછળ જે અવજાર આવે છે એની કોશ હોવાના લીધે વિસ્તારના લગભગ દોઢસો થી વધારે ટ્રેક્ટર એના માલિક પોલીસના અલગ અલગ ટીમો ચેક કર્યા. સાથે સાથે આ વિસ્તારના ઈએમપી અથવા છોટાઉદેપુર, દાહોદ, ગોધરા જવા માટેના જે વાહન વ્યવસ્થા છે, ટ્રાવેલ્સ છે, ઇકો ગાડી છે અથવા ટુ વ્હીલર્સ નીકળતા હોય છે, તે માટે પણ પોલીસને અલગ અલગ ટીમો મહેનત કરી. પોલીસની ટેકનિકલ ટીમ સાથે સાથે જે અમારા બાતમીદાર હોય એમાં બાતમીદારથી અંગત માહિતીના આધારે આ ચાર આરોપીમાંથી જે એક મુખ્ય પહેલા આરોપી છે બાલા, એની ઉપર શંકા જતા એની પોલીસે સઘન પૂછપરછ કરી અને એના સઘન પૂછપરછમાં બાલા, એના ભાઈ બાઓ, આશીષ અને અનિલ મીઠુ એ તમામે આ ગુનાની કબૂલાત પણ આપેલી છે.
અપરાધીઓ ગમે તેટલા શાતિર કેમ ના હોય, અંતે ધકેલાય છે તો જેલની પાછળ જ. અમરેલીની આ ઘટના દર્દનાક છે. વતન છોડીને શહેરમાં નોકરી કરવા જતા યુવાનોએ પણ આ કેસમાંથી સબક શીખવાની જરૂર છે કે ગામડે તમારા માતા પિતા એકલા રહે છે. Farooq Kadri, Gujarat first.